પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાના મસાણી મેલડી માતની જય પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય માડી મારા પરિવારના રામ રામ માડી ભલે આશીર્વાદ માડી આશીર્વાદ હું પાટણ જિલ્લાના વારાઈ ગામમાંથી આવું છું મારું નામ નાયક કનુભાઈ છે માડી મારે પ્રશ્ન એવો હતો માડી કે મારે મારા ઘરનાને પચીસ વર્ષથી તકલીફ હતી મેં બુવા બહુ કર્યા બહુ દુઃખ વેઠ્યું પણ કોઈ જગ્યાએ તકલીફ મળતી નથી માળી બરાબર અને પછી આશોવધ સાતમ અને ગુરુવારના દિવસે મેં અમૃત બાપાનો દીવો કરી મનોમન શ્રદ્ધા રાખી તમારા રવિવાર ભર્યા તે આજ દિન સુધી ઘરનાને કોઈ પણ તકલીફ થઈ નથી બરાબર માળી જે કાંઈ હોય એનું સમાધાન માળી હું તમારી કને લેવા આવ્યો છું પણ મારી તમે મટાડી દીધું દુખ મારા ઘરે મારી કાળકાના આશીર્વાદ ઓળખો તોડ ખાય મારી જે કઈ દુઃખ હોય આજ સુધી મારા ઘરમાં કોઈ શાંતિ નથી કરી પણ તમારા સાનિધ્યમાં આવવાથી મારા ઘરે એકદમ દુઃખ બધું મટી ગયું છે બરાબર મારી મારા ઘરના ને રાત્રે તકલીફ સાથે પગ કોઈ ખેંચતું બરોબર પચીસ વર્ષથી મેં ભૂવા કેટલા કર્યા એ કોઈ નક્કી જ નથી કોઈ અલગ અલગ કોઈ સિગોતર બતાવે કોઈ વરગાડ બતાવે

તમે જે રસ્તો પાડો માં તમારા ઉપર સળતા રાખવાથી મારા ઘરે સારું થયું છે મળી બસ તકલીફ તો બહુ હતી કોઈ બાકી માતાજી એક જગ્યાએ બેઠ્યા છે કે ત્રણ જગ્યાએ બેઠ્યા છે સેધો માતા અમારી કુડદેવી અમારા ઘરે બેઠી છે ગામમાં બીજું મઠ બનાવ્યું છે અને એનું અસલ મઠ જૂનું ત્રીજી જગ્યાએ છે મળી બરાબર હાટી માં જય હો જય હો જય જય હો માં ભગવતી હમ ત્રણ જગ્યાએ સાચી માં ઓ એવું ને સાચું માં હો આપણે ક્યાં ભૂલા પડ્યા છું એમ કે માં ભૂલા પડ્યા માં તો માં તમારો સહારો લીધો ન કે હવે કાઈ વધે એમ નતું ત્રણ ભાઈનો પરિવાર હતો આજ બે ભાઈનો વધ્યો છે અરે તમે વિચાર કરો તારા ઘરમાં ત્રણ દીકરા જતા રે ને મન પૂછવું પડે તમારે છું તમારી સપરંતિકંદ રૂપિયા મેલડી સો કડીઓ ઈશર વર્ષ સપરંતિકંદ રૂપિયા મેલડી સો મન પૂછવું ખરું ખરું છે માં કદાચ મિલકત જતી રે ના કરોડ બે કરોડ પાંચ કરોડ મિલકત જતી રે તો પૂ હાય દીકરા જતા રહે ના પુ હાય ઓ મેં છું રેશન કાર્ડ જતું રહ્યું છે મારી આજ નું દુઃખ નથી પાત્રી વર્ષ થયા પાત્રી વર્ષ એટલે પાત્રી વરસલ બેઠી નાની ડેરીમાં અસલ નાની બેઠી બેઠી મેલડી બે બેઠી કે હું તને એજ હમણાં જવું છું તમે નથી સાંભળ્યું જે નથી જાણતા એ જણાવું છું તમે સાચી વાત કરી માં તમે મારો દુઃખ રસ્તો પાડ્યો માં કે બરોબર એક જગ્યાએ બે જગ્યાએ કે ત્રણ જગ્યાએ ગણો તો ફરતી થઈ ગઈ

હું ગાવાની તમારે તું ક્યાંય કરવામ કે બઉ નિરા મેલડી છું મારી ઈચ્છા થાય તો વાત કરું છું મારી ઈચ્છા થાય તો બતાવું છું મારા થઈને આયા હોય ને એની થઈને મોકલું છું

પણ તમારી મજબુર થાય થાય મજબૂર થાય તમારી માં મજબૂર થાય કે મારે કોઈની ચાડી કરવી નથી હું ચાડી કરવા ધરતી પર આવી નથી હું તો ન્યાયવંતી બની ન્યાય કરું છું ધરમ ત્યાં મારે ચાડી કરવાનું આવતું નથી કળયુગમાં પાંચસો વર્ષ જાય તો ચાડી ના કરે જ જજો પેલા આપડી ને જા કેટલા નવ જણા હા નવ જણા નવ જણા ભેગા થજો અને નવ જણા છો અને નવ જણા થાય અને બધા ભેગા થઈને અસલ મળે જજો અસલ મળે અને અસલ મળે છે પાંચ કિલોમીટર બાકી હોય કેટલા પાંચ કિલોમીટર પાંચ કિલોમીટર બાકી હોય ને બકરા ના સૌ રૂપિયા નથી તારી માં તને જગાડવાનો પ્રયત્ન કરે છે તમારી માં તમને જગાડવા દુઃખ ચલો જેને આપ્યું એ લઈ ગયા લઈ ગયા ખ્યાલ પડે હું શું ક્યાં માંગુ છું

એટલે મને જે જોઈ જાય ને તમારો સમય આવ્યો છે નહી આવ્યો હોય તો અમારે મેલડી લઈને આવશે સાચી વાત છે કોઈ વિધિ નહી કરાવવું મારે કોઈ વિધિ મારા માં આવતી નથી કારણ કે વિધિ નો સમ્રાટ શું રાજા મેલડી જય હો જય હો કોણ છો કોઈ ભૂવા બાકી કોઈ બાકી નથી રાખ્યા કોઈ જોશી બાકી રાખ્યા નથી જેની પાસે જોવડાવું ના હોય પણ એમ કઉ છું મારી પાસે એક વાત સાંભળી મારી પાસે જોવડાયું છે ને જોવડાયું નથી તારી મારા તે લેખક સાંભળ્યા જય હો જય હો બરાબર ઘરેથી નવ સભ્ય ભેગા થઈને તમારી માના તમારી ગુડદેવી ના મઠે જજો હા જવાય ના જવાય જવાય માં અસલ મઠે જજો અસલ મઠે માં હા ક્યાંય નહી પણ બરોબર પાંચ કિલોમીટર બાકી હોય ને એક બકરો દર્શન દે એટલે માનવાનું કે અમૃત ને મેલડી તાર જોડે આઈથીય હો જય હો જય થાય ને હાય થાય માં પછી તન કઉ તારે માના મઢે જજે હા તારી જજે માજે શ્રીફળ ઘરે દાદાના મઠે જજે જે હાથ ભાઈ નો મઠ થાય મેલડી સુકડીયો ગુમા સાચી વાત છે મઠે જજે ને બેહજો બધા અને માને પ્રાર્થના કરજો કે માં હજારો કરોડો ને લાખો ગુના કર્યા પણ હે માં તું રાજી થા રાજી થા રાજી થા રાજી થા ને રાજી થા અમે ભૂલા પડી ગયા કડું કે ભૂલા પાડી દીધા ઉભા થઈ નીકળજો પછી તને દીકરી મળે દીકરીને પાંચસો ને એક રૂપિયા આપજે અને તને દીકરી મળે ને કાળકા ના ને એક તારા સમય લઉે કે બોલી ત્યાં દીકરી ના રૂપે મારી ન બાળકીના રૂપ માં દીકરી ના રૂપ માં એક નવું વર્ષ ની એવું હું મેળડીશું કળિયુગમાં જય હો જય હો માં જય હો એટલે પાંચસો એક રૂપિયા લાગજે કદાચ આવ્યો હતો એક ભાઈ આવ્યો હતો મારી પાસે મારું દીકરી ને દુઃખ છે તારે મેં જોયું દસ લાખ નો ધણી નઈ દહ કરોડ નો ધણી છે મને હો રૂપિયા ના આલી મેં કીધું મને હો રૂપિયા તાર મને કે માતાજી પાંચસો નોટ છે પણ હો રૂપિયા નહીં તાર મેં કીધું કે પેદા કડ્યું મને આલી જાય હું આડું સદા લોકો જય હો જય હો માં મને કોઈ આલો હું આલો છું ધન આલો દોલત આલો આલો દીકરી આલો હું આલો હું આલો હું આલો હું આલો આલો ભગવાન તો લેખ લખશે ને વાંચવા વાળી તો અમૃત ની મેલડી હા એને જે લેખ લખાયા હોય એને તમારા જીવન ની અંદર કદાચ દુઃખ લખ્યા હોય ને તે ના બદલી જાય તો મારું નામ કળિયુગમાં મેલડી નહીં મારો નક્કો પડે કળિયુગમાં મેં તે ભગવાન તેર વર્ષ તેર હજાર વરસ પછી મને મોકલી ના તો મારો નકામો પડે નકામો પડે કે નહીં પણ તારા ખીચા માં હું તારી પાસે માગવું નહીં તું સમજી જાય કે નવ વર અને દીકરી આય ને ફરાક પેડ્યું છે ને હસ હાંબો જોટલો છે

કોઈ આલા નહી હજારો કરોડો ને લાખો વર્ષ તપ કરો તો માતાજી દર્શન દેવા નહીં આવતા આપો છે જુનાગઢ માં લોકો બેઠા બેઠા શંકર ને પાર્વતી નું તપ કરે કોનું કરે છે શક્તિ શિવ ને શક્તિ આથી થી ચાર વર્ષો થી લોકો તપ કરે છે શિવ ને શક્તિ કોઈને મળ્યા નથી પણ નોટ જય હો ભગવતી નું છે કરી નાખ્યું નથી એટલે ખોટા વાયણા વાળા તારો સમય ખરાબ હશે અને જેનો સમય ખરાબ હશે ને એનો સમય એમાં હું નથી બળવાની પણ જેનો સમય બહુ ખરાબ થઈ જાય મન આપડી લે મને જાણી લે ને મને માણી લે ને મારો થઈને ને આવે એની થઈ જવું છું જય હો માં જય હો અને પૈસા તો વાપર્યા ને વાપર્યા માનો કે લાખ રૂપિયા તો વાપર્યા કે નહીં વાપરે વાપરે મે ઓલા પટેલ ને તો કે તમને એવું લાગે ને કે અમારા ખરબો કરોડપતિ થવું છે ને નું મંદિર બનાવ તાર મને બરાબર રોજ ના એ દોથડા ભરીને દહ કરોડ ના પેદા કરું તો મારું નામ મેલડી નહીં મારું સોના મંદિર બનાવું એ મેલડી કે નું કે હા મારું સોના મંદિર બનાવ હું તને કહું તાર તું હું મટાડતું લાખ રૂપિયા લાલ કે નહીં